સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી અટકાવવા રાત દિવસના ઉજાગરા કરતા પ્રાંત અધિકારી. સુરેન્દ્રનગર જિલ્લો ગુજરાતભરમાં ખનીજ ચોરી માટે કુખ્યાત બન્યો છે, ત્યારે ખનીજ માફિયાઓને નાથવા એક સિંઘમ અધિકારીએ રાત્રિ રોકાણ ખનીજ ચોરીના સ્થળ ઉપર કરી રહ્યા છે. દેશની ખનીજ સંપદાને લૂંટાતી બચાવવા ચોટીલા પ્રાંત અધિકારી હરીશ મકવાણાએ ભેટે તલવાર બાંધી છે. જ્યાં ખનીજ ચોરી ચાલતી હોય ત્યારે આ સિંઘમ અધિકારી અડીંગો જમાવ્યો છે. અત્યાર સુધીના ઇતિહાસમાં કલેક્ટરથી લઈ અને ક્લાર્ક, એસપી થી લઈ અને કોન્સ્ટેબલ કોઈ દિવસ આવો પહેરો ભર્યો નથી. બેફામ ખનીજ ચોરી અટકાવવા અને માથાભારે માફિયાઓની સામે લાલાક કરનારા આ જિલ્લાના પ્રથમ અધિકારીની જિલ્લાભરમાં ભારે ચર્ચા અને પ્રશંસા થઈ રહી છે. છેલ્લા બે મહિનાથી આ અધિકારી પોતાના વિસ્તારમાં ચાલતી અને ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવી અને માફિયાને કોઈની પણ સેશરમ રાખ્યા વગર કાર્ય કરી રહ્યા છે. આ નીડર અધિકારીને જાણે મોતનો ભય જ ન હોય તે માફિયાના સ્થળ ઉપર અસામાજિક તત્વોને ઝેર કરી દીધા છે. કરોડો રૂપિયાની ખનિજ સંપત્તિને બચાવી અને સાચા અર્થમાં ધરતી બચાવો અભિયાન કરી અને જિલ્લાનું પર્યાવરણ બચાવી રહ્યા છે. Panchamahal Saty news, Surendranagar.